નમસ્કાર, સ્વાગત છે મારી વાત યુટ્યુબ ચેનલમાં. વાત કરીશું પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર નવું અપડેટ બાવીસ પોઈન્ટ ચાર વિશે. આ અપડેટની અંદર નવો એક સુધારો છે એ જોવા મળી રહ્યો છે. તમે પ્લે સ્ટોર એપ્લિકેશનમાં જશો અને ત્યાંથી પોષણ ટ્રેકર એપ્લિકેશન છે તેને અપડેટ કરી લેશો. જેવું તમે અપડેટ કરો છો તો અહીં જો જોશો નવો સુધારો છે એ છે પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર સપોર્ટિવ સુપરવિઝન એપ્લિકેશન છે તેને મર્જ કરવામાં આવી છે. વિશેષ પ્રમાણમાં સમજીએ તો અહીં તમે એપ્લિકેશન છે એને ઓપન કરશો. જેવું તમે ઓપન કરશો તો હવે આ પ્રકારનું પેજ આવે. આ પ્રકારના પેજની અંદર હવે તમારી સામે આંગણવાડી બહેનો છે એના માટે આ સૌથી ઉપરનું બોક્સ છે એ પસંદ કરવાનું. મુખ્ય સેવિકા શ્રી છે, સીડીપીઓ શ્રી છે અને માન્ય પ્રોગ્રામ ઓફિસર છે તો એ ની કામગીરી કરવા માટે આ બીજા નંબરનું બોક્સ છે એ પસંદ કરવાનું. અને લાભાર્થી છે એ લોકો છે અહીંયા આ ત્રીજા નંબરના બોક્સથી પોષણ ટ્રેકર એપ્લિકેશનની અંદર કામગીરી કરી શકશે. આપણે સમજીશું આંગણવાડી કાર્યકર બહેન છે એ રાબેતા મુજબ અહીંયાથી લોગિન થશે અને કાર્ય કરશે. બીજી વસ્તુ, સુપરવાઇઝર છે, સીડીપીઓ સીડીપીઓ છે, માન્ય પ્રોગ્રામ ઓફિસર છે, એ જે લોકો છે એમને કામગીરી કરવા માટે આ સપોર્ટિવ સુપરવિઝન એપ્લિકેશન છે એ અગાઉ કાર્યરત હતી. સપોર્ટિવ સુપરવિઝન એપ્લિકેશન શું છે, એની અંદર કામગીરી કઈ થશે, લોગિન કઈ રીતે કરવાનું હોય તે સંદર્ભેનો વિડીયો મારી વાત યુટ્યુબ ચેનલમાં મૂકી આપેલો છે. જો તમે નથી જોયો તો તેને આજે જ જોઈ લેશો. સપોર્ટિવ સુપરવિઝન એપ્લિકેશન છે એ મુખ્ય સેવિકા શ્રી બહેનો છે, સીડીપીઓ શ્રી બહેનો છે અને માનનીય પ્રોગ્રામ ઓફિસર છે એ કામગીરી કરી શકે, મોનિટરિંગ કરી શકે એ હેતુ માટે આ એપ્લિકેશન સપોર્ટિવ સુપરવિઝન એપ્લિકેશન કાર્યરત છે. એ એપ્લિકેશનને હવે પોષણ ટ્રેકર એપ્લિકેશન છે એની અંદર મર્જ કરવામાં આવ્યું. અહીંયાથી તમે જેવું ક્લિક આપો છો સેમ અહીંયા છે, અહીંયા લોગિન ઉપર ક્લિક કરીશું. તમે જે રીતે આંગણવાડી કાર્યકર બહેનો લોગિન થશે એ જ પ્રકારે હવે અહીંયા સુપરવાઇઝર શ્રી બહેનો છે એ પણ લોગિન થઈ શકશે. અહીંયા છે એ તમારે તમારો મોબાઈલ નંબર, એમ અહીંયા પાસવર્ડ છે, એમપી નંબર છે નોંધવાનો છે અને લોગિન થવાનું છે. આ લોગિન કઈ રીતે થશે, પાસવર્ડ ક્યાંથી મળશે તે તમે એના વિશેનો સંપૂર્ણ માહિતી આપતો વિડીયો ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપી છે, તેમાં જશો અને ત્યાંથી જોઈ લેશો. ઓકે, તો આ સુધારો છે આપણી સામે બાવીસ પોઈન્ટ ચાર અનુલક્ષીને. આ અપડેટની અંદર હવે એપ્લિકેશન છે, સપોર્ટિવ સુપરવિઝન એપ્લિકેશન છે તેને મર્જ કરવામાં આવ્યું છે. ઓકે, તો આ વાત હતી અપડેટ આવેલા સંદર્ભે બાવીસ પોઈન્ટ ચારની અંદર હવે આ અપડેટ આપણને જોવા મળશે. ફરી મળીશું નવી જ માહિતી સાથે, ત્યાં સુધી આપ સૌનો ખૂબ ખૂબ આભાર.